જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હું કીર્તિ ભૂમતારિયા તમારા બધાનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ કેવી રસોઈમાં. વધેલી ભાખરી ફેંકશો નહીં, આજે હું લઈને આવી છું ભાખરીનું ચુરમું. તો ચાલો આપણે બનાવવાનું જોઈ લઈએ. હેલો ફ્રેન્ડ્સ, વધેલી ભાખરી ફેંકશો નહીં, નાના મોટા બધા ખાઈ શકે તેવું ચુરમું લઈને આવી છું. બાળકોને પૌષ્ટિક નાસ્તા તરીકે તમે લંચ બોક્સમાં આપી શકો છો અને વડીલો પણ હોશે હોશે ખાઈ શકે છે. તમે આ રીતે એકવાર બનાવશો તો બાળકો અને બધા તમને કહેશે કે ભાખરીનું ચુરમું બનાવી આપો. અને હા, જો ચેનલ ઉપર નવા આવ્યા હોય અને હજી સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક કરી દેજો, શેર કરી દેજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે જોઈ લઈએ ભાખરીનું ચુરમું. સૌ પ્રથમ મેં અહીંયા એક નંગ ભાખરી લીધી છે મિત્રો. મારી પાસે એક ભાખરી પડી હતી એટલે મેં અહીંયા એક ભાખરી લીધી છે. તમારી પાસે જેટલી ભાખરી હોય, તમારે જેટલા ભાખરીનું ચુરમું કરવું હોય તમે તેટલી ભાખરીનું ચુરમું કરી શકો છો મિત્રો. અને બાળકોને આ પૌષ્ટિક નાસ્તો આપશો ને એટલે તે વારંવાર આ જ ખાવાનું પસંદ કરશે. તો મિત્રો, હવે આપણે ભાખરીના ટુકડા કરવાના છે. જુઓ, આવી રીતે તમે નાના મોટા ગમે તેવા ટુકડા કરશો. આપણે મિક્સરમાં એને ક્રશ જ કરવાના છે, પણ આ તો મીડિયમ સાઇઝના આપણે ટુકડા કરી લીધા હોય ને એટલે મિક્સરમાં સરસ રીતે અને ઝડપથી ભૂકો તૈયાર થઈ જાય છે. જુઓ, હું તમને બતાવું છું કે આવી રીતે આપણે મીડિયમ સાઇઝના ટુકડા કરી લેવાના છે. બસ, હવે આપણે ભાખરીના ટુકડા થઈ ગયા છે. જુઓ, આવી રીતે. હવે આપણે એક મિક્સર જાર લઈ લેવાનું છે અને તેમાં આ બધા ટુકડા ભાખરીના એમાં ઉમેરી દેવાના છે. જુઓ, આવી રીતે. અને હવે આપણે એમાં કરકરો ભાખરીનો ભૂકો તૈયાર કરવાનો છે. જુઓ, અહીંયા મેં ભૂકો તૈયાર કરી લીધો છે. જુઓ, હું તમને નજીકથી બતાવું છું કે મેં અહીંયા દરદરો એટલે કે કરકરો ભૂકો તૈયાર કર્યો છે મિત્રો, આવી રીતે. હવે આપણે ગોળ લેવાનો છે, એટલે મેં અહીંયા 2 ચમચી ગોળ લીધો છે. એક ભાખરી છે એટલે મેં અહીંયા 2 ચમચી ગોળ લીધો છે. જો તમે ગળ્યું વધારે ખાતા હોય તો તમે વધારે ગોળનો ઉપયોગ કરી શકો છો મિત્રો, તે તમારી ચોઈસ રહેશે મિત્રો. હવે આપણે ચુરમું બનાવવા માટે સૌ પ્રથમ ગેસને સ્ટાર્ટ કરવાનો છે. જુઓ, આવી રીતે આપણે ગેસને સ્ટાર્ટ કરવાનો છે અને ગેસની ફ્લેમને લો રાખવાની છે મિત્રો. હવે આપણે તેના ઉપર એક પેન મૂકવાનું છે. મિત્રો, તમને મારા વિડીયો કેવા લાગે છે તે મને કોમેન્ટમાં જણાવજો અને હજુ સુધી જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને લાઇક કરી દેજો. તે ટોટલી ફ્રી છે મિત્રો. હવે આપણે એમાં ઘી ઉમેરવાનું છે, એટલે હું અહીંયા 2 ચમચી ઘી ઉમેરું છું મિત્રો. તમે જો વધુ ઘી ખાવાનું પસંદ કરતા હોય તો તમે વધારે ઘી પણ ઉમેરી શકો છો. હવે આપણે ઘી ગરમ થાય ત્યારબાદ આપણે એમાં ગોળ ઉમેરી દેવાનો છે મિત્રો. એટલે હું અહીંયા બધો ગોળ ઉમેરી દઉં છું. હવે આપણે અહીંયા પાઈ લેવાની જરૂર નથી, આપણો ગોળ અને ઘી સારી રીતે મિક્સ થઈ જાય ત્યાં સુધી જ આપણે એને પકાવવાનું છે મિત્રો. આપણે અહીંયા પાઈ લેવાની કંઈ જરૂર છે જ નહીં.
ઘી અને ગોળ એકદમ માઇલ્ડ થઈ જાય, એટલે કે સરસ રીતે એમાં ભળી જાય ત્યાં સુધી જ આપણે એને પકાવવાનું છે. જુઓ, હવે આપણો ગોળ સારી રીતે ઓગળવા લાગ્યો છે, તમે જોઈ શકો છો. આવી રીતે આપણે ગોળને સારી રીતે ઓગાળી લેવાનો છે અને હવે આપણો ગોળ ઓગળી ગયો છે એટલે હવે હું અહીંયા ભાખરીનો બધો ભૂકો ઉમેરું છું. જુઓ, આવી રીતે ધીરે ધીરે આપણે બધો ભૂકો ઉમેરવાનો છે મિત્રો, એક સાથે બધો ભૂકો ઉમેરવાનો નથી. અને હવે આપણે એને મિક્સ કરી લેવાનું છે. આપણે અહીંયા એને ઝડપથી મિક્સ કરવાનું છે મિત્રો, જેથી કરીને આપણો ગોળ અને ઘી અને ભાખરીનો ભૂકો સરસ રીતે મિક્સ થઈ જાય અને આપણું ચુરમુ ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે મિત્રો. જુઓ, તો તૈયાર થઈ ગયું છે આપણું ભાખરીનું ચુરમુ. હવે આપણે એને ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે અને આપણે હવે એને સર્વિંગ બાઉલમાં લઈ લેવાનું છે મિત્રો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે તૈયાર થઈ ગયું છે આપણું ભાખરીનું ચુરમુ. તો મિત્રો, તમે પણ આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને કેવી લાગી મારી રેસીપી. જો રેસીપી પસંદ આવી હોય તો ચેનલને લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવી દેજો. ફરી મળીશું આવા નવા વીડિયો સાથે, નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય Shri Krishna. Bye bye. Thanks for watching my video.